આ વર્ષે જે સિંહ વસ્તી અંદાજ છે, આપણે મે બે હજાર પચીસમાં થવાનો છે અને દસથી તેર મહિનો છે અને એનો બધો જે આયોજન છે અત્યારે થઈ ગયું છે. અત્યારે જે આપણે ગણતરીકાર કહીએ છીએ એની ટ્રેનિંગ હાલી રહી છે, ક્યોંકિ બધા જે સેમ્પલિંગ યુનિટ છે અમે ગણતરીકાર હશે અને બધા ગણતરીકારને ટ્રેનિંગ આપવામાં આવી રહેલ છે. અને પછી જેટલા બધા વોલેન્ટિયર્સ છે યા જે પણ લોકોનો આનો પાર્ટિસિપેશન થયો છે, થવાનો છે, જેવું કે ઝોનલ, સબ ઝોનલ, રિજનલ બધા જે ઓબ્ઝર્વર્સ છે બધાનો ટ્રેનિંગ થશે. અને આનો બહુ સરસ રીતેનું આયોજન છે. આખો પેંત્રીસ હજાર સ્ક્વેર કિલોમીટરનો જો આપણે સૌરાષ્ટ્રના જે સિંહ જે વિચરે છે એ આખા એરિયાનો અમે સેમ્પલિંગ યુનિટ કરીને અમે આખે અમે ગણતરીકારની એ પોસ્ટિંગ પણ થઈ રહી છે અને આની જ ટ્રેનિંગ થાય છે. અને એ જો સિંહ વસ્તી અંદાજને કહીએ આપણે તો લાસ્ટ છેલ્લી બે હજાર વીસમાં થઈ છે કે પૂનમ ઓલો કોવિડને કારણે બધા જે વોલેન્ટિયર્સ છે આને બધા પાર્ટિસિપેટ ના કરી શક્યા, પણ હવે આ વર્ષે અમે બધાને પાર્ટિસિપેટ કરાવીએ છીએ અને બહુ સારી રીતનું એક આયોજન થઈ રહ્યું છે. અને બહુ ખુશીની વાત છે, આખે સૌરાષ્ટ્રમાં આપણે જેટલો જે ગુજરાત રાજ્યમાં કન્ઝર્વેશનની કામગીરી કરી રહ્યા છે અને આખી દુનિયાની પણ આના ઉપર નજર હોય કે છેલ્લા પાંચ વર્ષમાં શું ગ્રોથ થયો, કેવી રીતેનો થઈ રહ્યો છે, અને એ આપણો એક કન્ઝર્વેશનનો સક્સેસ પણ દેખાય છે કે કેવે આપણે એટલી પાંચ વર્ષમાં જે કામગીરી થઈ છે આમાં કેટલો સક્સેસ રેટ આગળ થયો છે. તો એવી રીતેનો આખો સિંહ વસ્તી જે આપણે કરી રહ્યા છીએ અમે બધું જ આયોજન છે અને બહુ સરસ રીતે છે. આપણે બધાનું પણ આમે બહુ સારા કોઓપરેશન્સ છે.
ગત વર્ષે કેટલી સંખ્યા?